અભિયાન અંતર્ગત સંડે સાયકલ ઓન સાયકલિંગ અનુસંધાને સાયકલિંગ નું ડિવિઝન વેરાવળ ડિવિઝન ગીર સમાજ જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ જે અંતર અંતર્ગત યોગા શિક્ષકો સામાજિક સંસ્થાઓ પત્રકાર મિત્રો અને પોલીસ તથા હોમગાર્ડ જવાનો એમાં સામેલ થઈ અને સફળ સાયકલિંગ નું એક આયોજન કરવામાં આવેલ હતું જે ગીર સિમનાથ પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત જે સાયકલ રેલીનું આયોજન કરેલું હતું એમાં અમે વેરાવળના નાગરિક તરીકે હિસ્સો લીધેલો ખૂબ સુંદર આયોજન હતું અને આવી જ મુવમેન્ટ એમના દ્વારા યોજાતી રહે એવી અમે આશા રાખીએ છીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં વધુ પડતા માણસો સાયકલિંગમાં ભાગ લે અને ફિટ થાય એવી આજના દિવસથી સૌને પ્રોત્સાહન મળે છે જેથી આવા આયોજનો વારંવાર થતા રહે અને લોકો પણ આમાં સહભાગી થાય એવી પ્રાર્થના